હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર વધી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં લોકોને કડકડતી ઠંડી સહન કરવી પડશે. તો બીજી તરફ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે તેવી આગાહી આંબાલાલ પટેલે કરી છે. ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે તેમજ ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડી પડશે. આ ઉપરાંત કડકડતી ઠંડી સાથે ડિસેમ્બરના અંતમાં માવઠાની પણ શક્યતા છે. વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક વિસ્તારોમાં ઠંડી અને માવઠાની શક્યતા છે. અમદાવાદના ઔદ્યોગિક વિસ્તાર ગણાતા ચાગોદરમાં આજે એક હચમચાવી દે તેવી દુર્ઘટના સામે આવી છે. અહીંના ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહેલી એક ખાનગી કંપનીની બસનું ટાયર અચાનક નીકળીને નીચે સર્વિસ રોડ પર પડતા ત્યાંથી પસાર થઈ રહેલા એક નિર્દોષ બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જે હેઠળ વાર્ષિક છ હજાર આપવામાં આવે છે, જે બે હજારના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર ચાર મહિને આગામી હપ્તો મોકલે છે. એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેનો આશરે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેથી તેના આધારે બાવીસમો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જાહેર થઈ શકે છે. રાજ્યમાં એક બાજુ ગુનેગારોને ભોભીતર કરવાની વાતો જાહેર મંચ પરથી કરવામાં આવી રહી છે, પરંતુ ગુનાખોરી ઓછી થવાનું નામ લેતું નથી, જેનું વરવું ઉદાહરણ રાજકોટમાં જોવા મળી રહ્યું છે. છેલ્લા દોઢ મહિનામાં પાંચથી વધુ હત્યાના બનાવ પોલીસ ચોપડે નોંધાયા છે, તો શહેરમાં ચોવીસ કલાકમાં બીજી હત્યા થઈ છે. રાજકોટના ત્રિકોણબાગ પાસે રાત્રિના અઢાર વર્ષીય યુવકને સાથી મિત્રોએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. સોના અને ચાંદીના ભાવ રેકોર્ડ બનાવી રહ્યા છે. વેડિંગ સિઝનમાં સોનાના ભાવ આકાશે આંબી રહ્યા છે. જો કે આ બધા વચ્ચે ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો. અમેરિકાથી એક એવા સમાચાર આવ્યા કે સોના અને ચાંદીના ભાવ તૂટ્યા. અમેરિકી ફેડરલ રિઝર્વના વ્યાજદરના નિર્ણય પહેલા રોકાણકારોના સતર્ક વલણને પગલે મંગળવારે સોના અને ચાંદીના ભાવ સ્થિર રહ્યા. આજનો સોનાનો ભાવના સ્ટેટસ મુજબ આજે નવસો નવ્વાણું પ્યોરિટીવાળા શુદ્ધ સોનાના ભાવમાં આઠસો અડતાલીસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે. કચ્છમાં તાંત્રિક વિધિના નામે શારીરિક અડપલા કરતો શખ્સ ઝડપાયો. તાંત્રિક હોવાનું કહીને નડતર દૂર કરવાના નામે મહિલાને ઘરે બોલાવીને અર્ધ બેભાન કરીને છેડતીનો કર્યો પ્રયાસ. યુવતીએ પોલીસ જાણ કરતા હવસખોર વિશાલ મહારાજને ઝડપી પાડ્યો. વિધિના નામે આરોપીએ મહિલા સાથે છેડતી કરી હતી. આરોપી વિશાલ મહારાજ મહિલાના મોઢા પર સ્પ્રે લગાવી તેને બેભાન અવસ્થામાં કરીને તેના કપડાં ઉતારીને છેડતીનો પ્રયાસ કર્યો હતો.
સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોતના વિશેષ નિર્દેશોને પગલે સુરત શહેરના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક સઘન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય ઊંચા અવાજે હોર્ન વગાડીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાનો હતો. કચ્છના નખત્રાણામાં હાહાકાર મચાવી દે તેવી ઘટના સામે આવી છે. મુરુ ગામનો વીસ વર્ષનો યુવાન છ દિવસ પહેલા ગુમ થયો હતો. આથી પોલીસને શંકા જતા તેના મિત્રને ઉઠાવી લીધો હતો. મિત્રએ કેફિયત આપી કે તેણે અન્ય એક સાથી સાથે મળી આ યુવાનને પતાવી દીધો હતો. યુવકના માથું અને હાથ-પગ કાપી બોરવેલમાં ફેંકી દીધા હતા, જ્યારે ધડને જમીનમાં દાટી દીધું હતું. આ સાંભળીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હત્યા કરવા પાછળનું કારણ મૃતક યુવાનના મહિલા સાથે આડા સંબંધ હોય મનદુખમાં મિત્રએ આ કૃત્ય કર્યાનું ખુલ્યું છે. ગુજરાતમાં ફરી એકવાર નિર્ભયા જેવો ધ્રુજાવી દેતો દુષ્કર્મના પ્રયાસનો કિસ્સો બન્યો છે. જસદણના આટકોટમાં છ વર્ષીય બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરાયો હતો, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ જતા નરાધમે બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવી વસ્તુ ઘુસાડીને તેને લોહીલુહાણ કરી દીધી હતી. હાલ બાળકી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જીવન-મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આણંદ જિલ્લાના સોજિત્રાના પીપળાવ ગામની બેંક ઓફ બરોડામાં નકલી સોનું મૂકી લોન મેળવી બેંક સાથે એકત્રીસ પોઈન્ટ પાંચ લાખની ઠગાઈના ગુનામાં આણંદની એસઓજી પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પીપળાવ ગામની બેંક ઓફ બરોડા શાખામાં નકલી સોનાના આધારે જુદી જુદી સાત વ્યક્તિઓના નામે ગોલ્ડ લોન મેળવી બેંક સાથે ઠગાઈ કરવાની ઘટના સામે આવી છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દ્વારા ગયા અઠવાડિયે મુખ્ય નીતિ રેપો રેટમાં ઘટાડો કરવાના નિર્ણય બાદ ઘણી મોટી જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકોએ તેમના ધિરાણ દરોમાં ઘટાડો કરવા માટે ઝડપથી પગલાં લીધા છે. આ પગલાંથી નવા મોર્ટગેજ, કાર લોન અને અન્ય છૂટક ધિરાણ સસ્તા થવાની અપેક્ષા છે, જેનાથી ઉધાર લેનારાઓ પર સમાન માસિક હપ્તા ઈએમઆઈનો બોજ સીધો હળવો થશે. હવામાન જાણકાર આંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. તેમના મતે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર માવઠાનું જોખમ છે. આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ જોવા મળશે. આ બંને સિસ્ટમની સંયુક્ત અસરને કારણે બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ, માવઠું પડી શકે છે.
જો તમે નોકરિયાત છો અને તમારું પીએફ ખાતું છે તો તમારા માટે સારા સમાચાર છે. ઈપીએફઓમાં ચાલી રહેલી ચર્ચાઓ અનુસાર કેન્દ્ર સરકાર નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વ્યાજ દરોમાં વધારો કરીને કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. આનાથી તમારા પ્રોવિડન્ટ ફંડની થાપણો પર સીધો લાભ થશે, જે તમારી સેવિંગ્સને વધુ મજબૂત બનાવશે. ઇન્ડિગો એરલાઇન્સની મોટા પાયે ફ્લાઇટ રદ થવાના અને મુસાફરોને હાલાકી ભોગવવી પડવાના મામલે સરકારે લોકસભામાં આક્રમક વલણ રજૂ કર્યું છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ સ્પષ્ટતા કરી છે કે આ મામલે જવાબદારી નક્કી કરવામાં આવશે અને એરક્રાફ્ટ એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરના વડસર ગામમાં મૃતકના નામે બોગસ દસ્તાવેજો બનાવીને સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો બહાર આવ્યો છે. રાવપુરા પોલીસ મથકમાં આ મામલે પાંચની સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હોંગકોંગમાં એક ઇમારતમાં લાગેલી ભયાનક આગમાં સોથી વધુ લોકોના મોત થયા બાદ હવે બીજી બહુમાળી ઇમારતમાં ભીષણ આગ લાગવાના સમાચાર પ્રકાશમાં આવ્યા છે. આજે ઇન્ડોનેશિયાના જકાર્તામાં એક ઓફિસ ઇમારતમાં આગ લાગી હતી, જેમાં ઓછામાં ઓછા વીસ લોકો માર્યા ગયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.